કેમ છો બધા મજામાં? તો I hope તમે બધા મજામાં છો. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં બધા જય માતાજી, હર હર મહાદેવ. અને અત્યારે તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સવાર પડી ગયો છે, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ છે. નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. હવે જવાનું છે આપણે કામે, ક્યાંક જવું છે રિક્ષાની વર્દી કરવા. આ એક નાસ્તો પાણી બધાને ચાલુ જ જો આ. હે શું છે, શું હાલે છે? ચા પાણી પીવા તો લાગે છે. હે, ચા પાણી પીવા તો લાગે છે કે ખવાય છે? નાસ્તો થાય છે, દૂધ બૂધ નાખીને ખવાય. આરું ને મીત ને હારું તે ખાધું કે નહીં? હે
રુદો.
રુદા શું કરે? રુદા ખાય છે? રુદા હા, ના રુદા ખાય છે. જો પીસી કરીને ખાય. હે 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 હા, હું બોલ તો ખરી કાક આગળ. હે શું કહેશો અરુબેન?
પીછી કડી એમ.
પીછી કરી તે પીછી કરી.
દાંત દાંત બતાય.
દાંત બતાય, દાંત બતાય તો. ઈ તમે શું કરો અમિતભાઈ? નાસ્તો કરો, ચા પાણી? હા, હાલો તો આપણે પણ નાસ્તો કરી લેવી. લાવો, અમને બધા નાસ્તો કરે છે તો હું પણ કરી લઉં થોડોક નાસ્તો, એટલે આખો દી ટેકો થઈ જાય, બપોરે કાંઈ મળે ન મળે. લાવો હાલો, આ બધા. હાલો મિત્રો, તમે પણ નાસ્તો કરવા જાઓ. અમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે. નાસ્તો બાસ્તો કરીને પછી આપણે ફાઇનલી નીકળવી. હાલો હવે નાસ્તો કરી લેવી. હાલો પણ તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ જવા હાટું. હાલો હવે જાવીને થોડુંક છે એ બધું લેતા જાય, ભંગાર જેવું છે. કેમ મારું બેન? ઉપાડી લ્યો, હાલો ઉપાડી લ્યો, હાલો. આ હા તો કૂતરું, હાલો હાલો હાલો. કૂતરા પર રેખડા રખડતા. હાલો તો હવે નીકળી જો, રિક્ષા કમ્પ્લીટ થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે જવા હાટું. આપણે જાવી હવે. સારું બેન રીમા રેમ છે આ રોડ ઉપર. શું કરશે સારું?
હાલો હવે નીકળીએ, કેમ રૂપા? એમાં અને હવે આપણે એક નવરા થઈ ગયા છે, ભંગારની ભંગારની ફેરી મારીને, અને ભંગારની દીકરી પણ થઈ ગઈ છે. હવે જાવી છે આપણે ઘર બાજુ, કેમ કે 12થી 12:30નો ટાઈમ થઈ ગયો છે. તો જાવી હાલો ઘર બાજુ આપણે. હેલા ઘરે પૂગતા પૂગતા થોડીક વાર લાગી જાય. તો હવે જાવી આપણે ઘેરે. ઘેરે અત્યારે હાથ પગ ધોઈને માથું બાથું પાણી બાણી નાખીને કમ્પ્લીટ થઈ ગયા, ફ્રેશ બ્રેશ. હવે ખાવા બાવાનું થતું હોય તો ખાઈ લેવી, જમી લેવી. કેમ? હા, શું હાલે છે? સણિયા મણિયા ભરવાનું હાલે છે ને?
સણિયા ભરવી છે ને આરું મન મારે કારું આરું મારે
હે આરુબેન, તમે મારો છે આરુબેન? આરુબેન રિહાઈ ગયા લાગે. ઓહો હો ઓહો, આરુબેન રિહાઈ ગયા લાગે છે.
એને ડોડા ખાવા ખબર ડોડા પકાય
હે આરુબેન, રિહાઈ ગયા છો?
ડોડા હાટું કરે
ડોડા ખાવા તો ડોડા લેવા લાગે છે, ડોડા લેવા છે કા? હે આરુબેન, બોલો તો ખરી.
મરી
તો આરુબેન તો કઈ બોલવાના છે નહીં લાગે છે. જો મોઢું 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 બોડું નથી નાખું, થઈ જાય. હાલો ખાઈ લઈએ હવે. કેમ, હું ખાવાનું કર્યું? હા હા,
સાય નાખીને અને રોટલા વંગાર્યા.
તો જો મિત્રો આવું બનાવ્યું છે, સાય નાખીને રોટલા બનાવ્યા છે. જો આવા સવારના રોટલા બનાવેલા હતા, પછી એમાં ચટણી ને છાશ ને એવું નાખી દીધું ને પછી આવું ખાવાનું બનાવી નાખ્યું છે. હાલો મસ્ત મજાનું ખાઈ લીધી. એકવાર પછી બપોરે ખાઈ પીને પછી સૂઈ ગયા અને નીંદર આપણને આવી ગઈ. પછી નીંદર આવી ગઈ તો સૂઈ ગયા. અત્યારે ઊભા થયા. જો અત્યારે ઝુંઝું વળી ગઈ છે અને હાન પડી ગઈ છે, એટલે હંજાટાણું થઈ ગયું છે. આપણે જો ઝાલર બાલર થવાનો ટાઈમ થઈ ગયો છે. માતાજીની નોરતા છે એટલે ઝાલર તો થવાની છે. ને આ બાજુ મિતભાઈ છે ને લેસન ને એવું કરે છે. આગળ ભાઈ રુદ્ર, આગળ તો મિતભાઈ શું કરે છે? હે મિત, શું કરશે ભાઈ? ઊંધો પીળો પીળો, ઊંધો પીળો પીળો લેસન કરશે. હા, શું લખશો?
શબ્દ.
શબ્દ અને પછી લખીને પછી મેડમને બતાવવાનું. કાંઈ વાંધો નહીં, લખો લખો,
પછી વચાય.
વચાય છે. કાંઈ વાંધો નહીં, લખો લખો. હા, અહીંયા સહી તો દેખાય છે. કાંઈ વાંધો નહીં, લખો. અને આ બાજુ તમારા મિસેસ છે ને સણિયા ભરે છે, એટલે આવું કામ કર્યા રાખે. કેમ? હે, શું કરો છો?
તઈ શું કરું આખો સણિયા ટાંકું તઈ
સણિયા ટાકો છો? આખો દી આમાં આમાં પડ્યા રહેતા છે ને, દિવસ નીકળી જાય તો ખબર નહીં પડે કે આમાં થાક લાગે એવું કાંઈ થાય.
થાક કાંઈ ન લાગે, કામ ન હોય પાછું.
કામ હોય એ કર્યા રાખે. કેમ?
ઘડીક ઘડીક ભરી આખો દી ક્યાં હોય આખો દી? ટાઈમ મળે ઘડી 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 ઘડી, અત્યારે બે ઘડી સવારમાં બે કામ કરીને બે અત્યારે.
ના, પંખાનો અવાજ આવ્યા રાખે કેમ? કડ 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 કડ. પંખાનું બેરિંગ બદલાવવું પડે.
માથું દુખવા મળે, આમાં ટાંકવામાં નથી દુખતું, એમાં માથું દુખવા મળે.
હે, તો આવું છે મિત્રો, પંખાનો અવાજ આવ્યા રાખે છે કડ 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 કડ. અને બેરિંગ થોડાક દિવસમાં બદલાઈ નાખવું છે. અને ઝાલરનો ટાઈમ થઈ જાય એટલે મઢે આપણે પગે લાગવા જવાનું છે. મંદિરે ઝાલરનો ટાઈમ થઈ ગયો ને જો ઝાલર સંભળાય છે એથી આપણે મઢે જઈને પગે લાગતા હોય માતાજીના મંદિરે જઈને. આ બધા જો હાબદા થયા છે. હાલો, જવું છે ને મિત? હે મિત? હાલો હાલો આરુ બેન, હાલો, તમારા મંદિરે પગે લાગવા આવું છે તો ધોયડા જાવ, ધોયડા જાવ. હાલો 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 ભાઈ, હાલો હાલો હાલો, આગળ હાલો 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 હાલો, ભાગો જલ્દી ભાગો. પગે લાગીને માતાજીના મંદિરેથી હાલે એવા. અને જો અત્યારે અહીંયા આવીને બેઠા તો ભાઈ મિતભાઈ તો પાછું ખાવા બેસી ગયા લાગે છે. હે મિત? હે મિત, ખાવા બેસી ગયા છો ને? તો આવું છે ભાઈ. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો ફરી બીજા વિડીયોમાં મળશું, તા લગી મિત્રો બાય બાય. હાલો ભાઈ, બાય બાય કરી દો બધાય. બાય બાય આરું, બાય બાય કરી દો આરું, બાય બાય.
હા, બેવું સારું.
તો ફરી બીજા વિડીયોમાં મળશું મિત્રો. અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગરના મિત્રો. તો બાય બાય મિત્રો, આવી ગયો.